હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો હાલ વાગવામાં થઈ ગયા છે 11 વાગવા આવી ગયા છે અને બ્લોગ આપણે 11 વાગે સ્ટાર્ટ કર્યો છે અને વરસાદ બહુ જ આવે છે, તો અવાજ ઓછો આવતો રહે. તમને બતાવું અમારે કેટલો વરસાદ છે. કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો જુઓ ગાઈસ, અમારે તો આટલો વરસાદ ચાલુ છે બહુ જ. તો સવારનો ચાલુ જ છે, 5:30 વાગ્યાનો. મારા દિહાનભાઈ ઊંઘી ગયા છે. તો લાઇટ તો સજ નહીં, લાઇટ જતી રહી છે. રિયાના પપ્પા હોય ઊભા છે. Good morning.
ચોટા પડે છે, ચોટા પડે છે.
જેવા ગાઈસ, અમારે તો વરનું ભરાઈ ગયું છે. વરસાદ તો હજી જેમ પડે છે એમ ચાલુ જ છે. બધા પાણી પાણી થઈ ગયું છે. રસોડીએ પલળી છે આપણે તો. ખાવાનું બનાવવાનું બાકી છે. બહારના તો એ બધું પાણી પાણી થઈ ગયું છે. ગાઈસ, 11 તો વાગી ગયા છે, પણ મમ્મી હાલ લાઇટ નહીં એટલે ખાવાનું નહીં બનાવ્યું. ચા બનાવી છે, ચા પી લઈએ પછી ખાવાનું બનાવીએ. આપણે તો ચા ખાટલામાં જ લઈને આવી ગયા છીએ. પેલી સાઈડ તો બહુ અંધારું છે અને અહીંયા બારી છે એટલે થોડું અજવાળું આવે છે. ચા તો સાટા તો અહીંયા જ લઈને આવી ગયા છીએ. તો ચા બા પી લઈએ, તુવરો બાફીને મૂકીશું, શાક બાક બનાવશે મમ્મી, ત્યાં સુધી આપણે ચા પી લઈએ. પછી રોશનીને આવીને બનાવશું રોટલી. અને આવા વરસાદમાં જશે બેહો ચરવા. વરસાદ તો હાલ બહુ જ ચાલુ છે. તો લાઇટ નહીં પાછી. તો સારું કર્યું, સવારે 10 વાગતાનું નહીં લીધું હતું, નકર નાવા તો મળત જ ના વરસાદના લીધે. માથું હજુ તો બેનું બેનું બંધી નાખ્યું છે.
ચા બા પી લઈએ. આપણે ચા બા પી લીધો ને લાઈટ આવી ગઈ છે. ચા પી લીધો ને તરત જ લાઈટ આવી ગઈ. આ કોક કહેતા હતા.
કેટલો બોલું?
ભાઈ તો ઊંઘી ગયા છે. મમ્મીને તો હજુ ચા જ પીવું છું. હવે ચા પી લીધી છે. અમે ચા પી લીધી છે. કાળું કાળું દેખાય નહીં કોઈ બહુ. વાયરો અબ્બા મંડ્યો છે. ચો કાતરા નહીં, લુંકડ્યું છે.
હા યાર, પડ્યો છે. આપણા બધું.
જો ગાઈસ, બતાવો, અમાર તો પહેલા કાતરા નતા, પણ આમાં આજ વરસાદ પડે એટલે કાતરા દેખવાના. આજે જ જોઈએ ને આપો તો. જો હતા. મોહન તો ગેમ રમવાનું ચાલુ થઈ ગયો. ના લે ના, ગેમ રમવા ફોન જોવાનો. મમ્મી તો હજુ ચા પીવે છે. વરસાદ તો જમ પડતો હતો, એમને એમ ચાલુ જ છે હજુ. તો બતાવો, દૂર દૂર સુધી કશું દેખાતું જ નહીં. તો દૂર દૂર સુધી તો આમ ધુમ્મસ ચડતો હોય ને એવું દેખાય. નકર તો પાણી જ પાણી થઈ ગયું છે બધું. ત્યાંથી બેન આવી ગયા છે. આમાં ભેંસો તો બધી છે, નહીં દેખાય. બા તો જો મસ્ત બેસી ગયો છે. ચા બા પીને બેઠા છે એ. તો
મને ખબર નહીં.
રસોડામાં પાણી ભરાઈ ગયું આ વખત તો. મમ્મીએ મૂકી હતી તપેલું, તપેલું એ ભરાઈ ગયું.
કોના કોના ત્યાં વરસાદ ચાલુ છે કમેન્ટ કરીને કહેજો. પેલો તો આવી ગયો. રોશની બેન તો ઠંડી વાય એટલે તેવો ઊભો રહી ગયો. પેલી ભેંસો બધો છે. બેવ બેવ બંધી નાખી છે. આમ આવશું ઘરે. ખેતરે આપણે તો પાણી પાણી થઈ ગયું છે, ભરાઈ ગયું છે. બે બે જણીઓ ઠંડી વાય છે. અવાજે માર તો ઓછો આવતો હોય, કારણ કે પથરો છે એટલે વરસાદ પડે એટલે. જાગુબેન, હાય. અરે હું ક્યાં તો જો ચોકડ. ગાઈસ, આટલા પડે જોવા જઈશું. અમારા આટલામાં બધા પાણી ભરાય છે, તો મળીએ ખાવાના ટાઈમે. આ બે બુનો ઘરે આવી જઈશું, એટલે ખાવાના ટાઈમે જ મળીએ ડાયરેક્ટ. જો ગાઈસ, વરસાદ તો હાલ બંધ થઈ ગયો છે. ખાવાનું તો બનાવે છે મમ્મી, શાક બનાવે છે. ને આ નાનું બચ્ચું ઉઠી ગયું છે. હાય, ઉઠી ગયો તું? ઊંઘી ગયો તો? હા, ઊંઘી ગયો તો? હાય. વિડીયોની ખબર પડી. તો વરસાદ બંધ થઈ ગયો. ભૈયા ઉઠી ગયા છે. જઈએ આમ ઘરમાં. અમિત લસણને ફોલો છે, તો જઈએ ઘરમાં. રિયાભાઈને તો કપડાં બપડા બદલાઈ દીધા છે. ઓવે ના બેટા, હાય કે છે. હાય. ખાધું? ખાધું? અહીંયા તો ગેમ રમવાનું ચાલુ છે. આ મારું ચોટી બાબુ ઊંઘી રહ્યા છે.
રોશની બેન રોટલી બનાવે છે. આવું મમ્મીએ તો શાક બનાવી દીધું છે. તુવરનું શાક બની ગયું છે. હવે એકન મેં ખાવ કર્યું. રોશની બેને રોટલી કમ્પ્લીટ કરી દીધી છે, થોડીક જ બાકી છે. આ બે જણા ફોન જોઉં છું અને જો પલડી ના. અને આ મારું બટ્ટું, મારું બીકું. તો આમ રોટલી કમ્પ્લીટ થાય એટલે જમી લઈએ. ઓવે ના તો જુઓ, આપણે તો ખાવાનું બની ગયું છે. રિયાના પપ્પા બેસી જશે, આપણે એમ બેસી જ જવાનું છે. રિહાન બેસી જશે. નાડિયું રિહાન મના, તો આમ આપણે જમી લઈએ. તો ખાઈને ઊંઘ્યા છીએ. અને આ જુઓ, ખાધું ખાધું. તો વરસાદ બંધ થઈ ગયો છે. મળ્યું બે મળ્યું ભાઈ ઊંઘ્યા છે. આમ તો ઊંઘી જઈએ, ચાના ટાઈમે મળીએ. વરસાદ આવે છે કે નહીં આવતો જોઈએ. આપણે તો ઊંઘ્યો તો ના, જઈએ છીએ પાણી જોવા કે કેટલું પાણી ભરવાનું છે. રિયાના પપ્પા, રિયાન ને હું એડી મારો રીહુ જાય છે. રિયાનને ઊંઘ ના આવી એટલે મને ના ઊંઘવા દીધા. અમે જઈએ એમ પાણી જોવા.
બરોબર થાકી ગયું, બધું ખેતર પર ગયું.
જો રિયાન છે એવું કરો, હંગાત છત્રીએ લાયા છે. થોડા થોડા શોટા આવી, પણ આ તો વધારે આવે તો રિયાનભાઈ હંગાત છે એટલે ખુલ્લા મૂકી દીધા છે. હજુ સુકોણા જ નહીં. હવાના હવારે ના આવ્યા હતા તાના એમની એમ જ છે.
જુઓ ગાઈસ, આપણે જે જગ્યાએ આવવાનું હતું એ આવી ગયા. તો આખું ખેતર ભરાઈ ગયું છે, પાણી પાણી થઈ ગયું છે. જો તમને બતાવું આખો અહીંનો નજારો, કેટલું મસ્ત દેખાય છે. અમે તો આ સ્પેશિયલ જોવા આવ્યા છીએ. આખું ખેતર કેટલું ભરાઈ ગયું છે, આખું ભરાઈ ગયું. અને જે અહીંયાથી તો પાણી જવાનું ચાલુ જ છે.
એવું આવું.
ના હું લેવા છોટા ઉપર રિયાન પલળે. આમ તો જઈએ પાછો ઘરે. જો રિયાન ભાઈ ચેવા જોવી ના રહ્યું. આમથી પોણી આવે છે, હજુ ચાલુ જ છે. અને કૂતરો આવી ગયો છે અંગાત અંગાતી. આ કુકુ આવી ગયું છે લીલિયાનું ભાઈબંધ. આમ જઈએ ઘરે ગાઈસ, આપણે જઈએ ઘરે. એટલે સત્રી ખોલો, ચાલુ થઈ ગયો તડતડ. અમે રિયાન ને તઈને એક સાથે એમ તો હમાતોય નહીં. ના રહ્યું.
તે મમ્મા બોલા લે.
એવું તો કૂતરું જોવે છે.
હાય.
હા કે છે ભૂ જોવા ગયા હતા અમે તો.
ને બોલો.
જઈએ ઘરે. મસ્ત થઈ ગયું પાણી જ પાણી બધા. નાસ્તો હવાનો વરસાદ ચાલુ જ છે, બહુ વરસાદ આવવા માંડ્યો છે.
પપ્પા તો આવી રહ્યા.
આમ જઈએ ફટાફટ ઘરે.
એ ભાઈ ગયું છે.
આપણો ચા બા પી લીધો છે અને હાલ વાગી ગયા છે 5. ના બેટા, એ રહ્યું. આપણે તો બહાર છીએ, વરસાદ વરસાદ રહી ગયો છે એટલે બહાર આવી ગયા છીએ. રિયાન ભાઈ ઘરમાં રહેતા જ નહીં એટલે. એ રહ્યું, જો ઈવન નખરો માસી બેવાનો. બદામ ખોજલા. એ એ રહ્યું રિહાન, ઓમ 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 ફરી બોલ છે રીલા. મમ્મી તો બેહું છોડે છે. ચા પીધી તી? ચા પીધી? ચા પીધી? ચા પીધો તું? એ મારું ચોકડું બદામ ખાય છે. હાય કે છે. ચા પીધી? મમ્મી તો આય રાઈ ઈકન છે મમ્મી. આજ તો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.